iPhone દેખાડે હે, હવાબાજી કરશે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો welcome to Vijyu Rathwa vlogs. નાહી ધોઈને રેડી થઈ ગયો છે અને આજે શર્ટ અને બધું કમ્પ્લીટ છે અને આ રહ્યા બૂટ, બૂટ બી પહેરી દીધા છે અને હવે નીકળીએ ઘરેથી, બરોબર. અને આ રહી આપણી ગાડી. ચલો ગાઈસ, પહોંચી ગયા છે શિલાવાડા એન્ડ આ લાલુ ચાલ્યા આગળ એન્ડ અમારી ગેંગ બીજી છે. આયે ગાઈસ, અભી લોકેશન ઉપર બેઠા છે અને બીજા મંદિરે દર્શન કરે છે, બીજા ખાવા બેઠા છે. મેં, ઈસો, લાલુ અને આ નવો મિત્ર બી ચાલુ કર્યું છે વિડીયો બનાવવાનું, બરાબર. અને પરા બેઠા છે વાંદરા, તો વાંદરાને મળાવો, બરાબર તમને. આ દેખો, અમારી જોડે આમની પણ બેઠક ચાલે છે બાજુમાં, પણ અમે એમને ડિસ્ટર્બ નહીં કરતા. અને અહીંથી સારું આવે છે લોકેશન બાબા દેવ શિલાવાડા વાળાનું. તો દેખો, અહીંથી રીલ શૂટ થાય એવું છે. ને આમનો ફોન આવી ગયો. ગાઈસ, અભી ખાઈ બાઈને બધું સટ સપટ કરીને અભી આ બધું ખાલી ખમ અને બિલ ચૂકવાઈ ગયું છે અને બીજા લોકો આ બાજુ છે અને અમે ખાઈ લીધું છે અને હવે જઈશું ઘરે. ગાઈસ, અમે શૂટ કરાવ્યા છે અને અમારે જયસ્વાલ સાહેબે અમને આવેલી છે ચોકલેટ. તો આ દેખો ભાઈ, ફ્રીમાં પ્રમોશન નથી ભાઈ. હા, એન્ડ આ રહ્યો મહિલો અને એની સુંદરી સુંદરી આવે છે રીલ, તો બરોબર લાઈક ફોલો કરી દેજો. અને આ છે યુકે, iPhone દેખાડે હે, હવાબાજી કરશે.
સુંદરી સુંદરી પરમ સુંદરી.
પરમ સુંદરી વાળ કરાય. એની પછી બતાવે વિડિયો ગાયન લાવ્યો લાગે. હાય મેરી પરમ, હાય હાય પરમ.
પેલું બતાવે ને એડ મેં એમ કઈને એમ.
હો, કેવું ખાય તો કેવું
આ થોડે તે જ નજીકથી બતાવે એમ.
બરાબર.
તમે ખાતા નહીં હોય, બરાબર, દોત હડાઈ જશે. તમે કોઈ ખાતા નહીં હોય અને તમારી ઈચ્છા હોય ને ખાવાની તો પછી લઈ લેજો ને પછી અમને આલ દેજો.
એમાં એવું છે ને કે તમે લોકો અમને ગૂગલ પે કરી શકો, કેમ કે તમારે ડાયરેક્ટ કોમેન્ટમાં આવે ને ચોકલેટ અને એવું, એટલે તમારે મોકલવા પડે પૈસા, બરાબર.
Google Pay number.
Scanner. આ ભાઈ કમબેક કરે છે.
થઈ ગયેલું છે.
હા, થઈ ગયેલું છે એ કહેવાનું.
પેલું સુંદરી સુંદરી પરમ
આવશે, બરાબર. એટલે ગુજરાતની ઇન્ડિયામાં ચાલશે, એટલે થોડુંક દિમાગથી કામ ચાલુ કર્યું છે. હા, નવું સોંગ આવશે ઇન્ડિયાની હવામાં. નહીં, હિન્દી में ગાવું પડે ને. ચર્ચા એટલે ખબર. ચાલો ને, થોડુંક લગતે વાર લાગશે, અમારું વિચારતે થોડું યાદ શક્તિ ઓછી થઈ ગઈ છે. ગાઈસ, ચંપલની શોપિંગ કરી છે એન્ડ નહીં, મારે તો બૂટ છે બરોબર. યુકેને બી ચંપલની શોપિંગ એની નહીં કરી. કાકાના ચંપલ લીધા છે અને યુકે લીધી છે ગાડી અને અમે મારી દીધી છે એની રિવેશ ગાડી. <laughs> તો આ દેખો ભાઈ, ગાડી આ લીધી છે બરોબર.
ખાવાય તો ઘેર આવજો.
અને પેંડા નહીં બનાવવા, પેંડા કોઈને નહીં ખવડાવવાના, ઢેબરા ખવડાવવાના છે બધા. ડારબુર દીધેલી છે, સવારે ખાવા હોય ત્યારે અને તમે વ્લોગ જોશો ત્યારે ઢેબરા પતી બી જશે બરોબર. એટલે આશા કોઈ કરતા નહીં, કોમેન્ટ ના દેજો ઢેબરા અમુકની મહિલા એમ તેમ ગમે તે બરોબર. અને હવે જઈએ અમે કંઈ તમને અમે કીધું નહીં કે અમે કંઈ જઈએ એમ, પણ અમને ભૂખ લાગેલી બરોબર, એટલે ખાવા આવ્યા છે મેં ને યુકે. ખબર નહીં આવે યુકે ખવડાવે કે મેં પેમેન્ટ કરીશ ખબર નહીં.
કશું નહીં, મેં માર જોડે.
હે?
માર જોડે ખાલી થઈ જશે, કશું નહીં.
હા, એની જોડે પેમેન્ટ નહીં કે તો મેં થોડાક અડધા ગૂગલ પે કરીશ અડધા બરોબર, સમજી ગયા તમે. તો આ રહ્યું મંચુરિયન અને આ રહ્યો સલાડ અને આ રહ્યો યુકે અને આ રહ્યો મેં અને આ રહી ચમચી.